News Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરીએ મહત્વના સમાચારોથી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે હરિયાણામાં ચૂંટણી રેલી કરશે. હરિયાણાના સોનીપત અને અંબાલા લોકસભા મત વિસ્તારમાં તેમની રેલી છે. અંબાલા લોકસભા સીટના સાંસદ રતનલાલ કટારિયાની આજે પુણ્યતિથિ છે, તો એટલા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાલા રેલી માટે આજની તારીખ પસંદ કરી છે. રતનલાલ કટારિયાને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ પીએમ તેમનું સંબોધન શરૂ કરશે. આ અંગે હરિયાણા વિધાનસભાના અધ્યક્ષ જ્ઞાનચંદ ગુપ્તાએ જણાવ્યું હતું કે અંબાલા રેલીમાં પંચકુલા અને કાલકા વિધાનસભા મત વિસ્તારમાંથી પાંચ હજાર કાર્યકરો ભાગ લેશે. વિધાનસભા અધ્યક્ષ જ્ઞાનચંદ ગુપ્તાએ કહ્યું કે વડાપ્રધાન મોદીની રેલીના સંદર્ભમાં છેલ્લા બે દિવસમાં ઘણી બેઠકો યોજવામાં આવી છે અને કાર્યકર્તાઓ અને અધિકારીઓને જવાબદારીઓ સોંપવામાં આવી છે. ભાજપના કાર્યકરો પણ ઘરે ઘરે જઈને રેલી માટે આમંત્રણ આપી રહ્યા છે. કહ્યું કે વડાપ્રધાન મોદીની રેલી માટે ગામડાઓ અને શહેરોમાં ભારે ઉત્સાહ છે. પંચકુલા વિધાનસભામાંથી હજારો લોકો અંબાલા પહોંચે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.